અમદાવાદમાં અનલિમિટેડ ગુજરાતી થાળી જમવા માંગો છો મિત્રો, તો ઝરૂખે આવો સાથે બેસીએ આ રેસ્ટોરન્ટનું નામ છે મિત્રો. અહીંયા આપણે અનલિમિટેડ ગુજરાતી થાળી જમવા માટે ઓફિસના ફેમિલી મેમ્બર સાથે આવ્યા છીએ. ગોતાનો બ્રિજ ઉતરતા જ આ રેસ્ટોરન્ટ તમને જોવા મળી જશે. 345 રૂપિયામાં અનલિમિટેડ ગુજરાતી ભોજન અહીંયા તમે કરી શકો છો અને એન્ટિક થીમ ઉપર આ રેસ્ટોરન્ટ બનાવેલું છે, જેની સર્વિસ મને ખૂબ જ સરસ એવી લાગી. તમને પ્રેમથી જમાડે છે, ભરપેટ જમાડે છે, જે જોઈએ એ તરત જ હાજર તમને મળે છે. મેનુની વાત કરીએ તો એક welcome drink તમને આવશે અને મિત્રો, અહીંયા મેનુ રોજ અલગ અલગ હોય છે. Welcome drink સિવાય બધી વસ્તુ તમને અનલિમિટેડ મળશે. ત્રણ સ્વીટ હશે, ત્રણ ફરસાણ હશે. આમની થાળી અને જે કટોરીઓનું વજન જ છે એ 4-5 કિલો છે. ઉઠાવવાથી તમને એમ લાગે કે ખૂબ જ ભારી છે. તો ઓફિસના મેમ્બર્સ જોડે આવ્યા છે, જે અમારી ઘરની બીજી ફેમિલી કહી શકાય, કેમ કે ઓફિસના લોકો સાથે તમે ઘરના મેમ્બર કરતાં પણ વધારે સમય વ્યતીત કરો છો. તો તમારી પોતાની ફેમિલી અથવા ફેમિલીના નજીકના રિલેટિવ્સ અથવા તમે ઓફિસના લોકો એક સાથે મળીને અહીંયા જરૂરથી આવી શકો છો. આ તમને તાંબાના બર્તન જોઈને જૂનવાણી લોકો યાદ આવી જશે અને લાકડાના આ મગમાં તમને છાશ પીવા મળશે, જે થોડુંક અલગ અનુભવ મળે છે. ચટણી અને સલાડ આપી ગયા, એની પછી આપણને ચાર સબ્જી આપશે. આજે આપણે ચાર સબ્જીમાં મિત્રો મળવાનું છે બેંગન ભરતા, વ્હાઈટ ચોળી, બટાકાનું શાક અને પનીરની સબ્જી. એટલે કોઈ પણ સબ્જી તમને ભાવતી હોય તમે લઈ શકો છો. આજે સ્વીટમાં સુખડી મળી છે ને પૂરણપોળી પણ હમણાં આવશે અને બાસુંદી લગભગ દરરોજ હોય છે. મને આ કચોડી બહુ ભાવી એટલે મેં 6 કચોડી ખાધી. પૂરણપોળી પણ સારી હતી. સાથે સાથે મિત્રો, અહીંયા તમને એઝ અ રોટી તમને રોટી પણ મળશે, તમને ભાખરી મળશે, થેપલા મળશે, બાજરાનો રોટલો મળશે અને પૂરી જોઈએ તો પૂરી પણ મળશે. દાળ જોઈએ તો દાળ મળશે અને કઢી જોઈએ તો કઢી મળશે, ખીચડી જોઈએ તો ખીચડી મળશે અને તમને ચોખા એટલે કે ભાત જોઈએ તો ભાત મળશે. શરૂઆતમાં તમને પાપડી ચાટ પણ આપવામાં આવે છે. રોજનો મેનુ અલગ અલગ હોય છે મિત્રો, એટલે તમે ફોન કરીને પણ મેનુ પૂછી શકો છો અથવા હું ડિસ્ક્રિપ્શનમાં નાખવાની ટ્રાય કરીશ. પાપડ પણ તમને મળશે. તો મિત્રો, આપણે દાળ લેવાનું પસંદ કર્યું. દાળની સ્વાદની વાત કરું મિત્રો, તો દાળ તમને બહુ મીઠી નથી, લાઇટ મીઠી છે, એટલે ઘણા લોકો ખાઈ શકે. અને સબ્જીઓનો બધાનો ટેસ્ટ જે છે એ પ્યોર ગુજરાતી ટેસ્ટ તમને ખાવામાં મળશે અને જમાડ્યા પછી હાથ પણ તમને કંઈક એન્ટિક સ્ટાઇલમાં ધોવડાવવામાં આવશે. અહીંના ચાર્જિસની વાત કરીએ, 345 રૂપિયામાં અનલિમિટેડ છે મિત્રો. અને શ્રાવણ માસ દરમિયાન પણ જો તમારો ઉપવાસ છે તો શ્રાવણ માસમાં એ થાળી પણ મળે છે. તો અત્યારે તમે મારી થાળી જોઈ રહ્યા છો કે રીતે મેં બધી વસ્તુ ટ્રાય કરી. ભાખરી થોડી મીઠી હતી, બાકી થેપલા મને બહુ ભાવ્યા એટલે મેં 3 થેપલા પણ ખાધા.
બાકી બધી આઇટમો મિત્રો બહુ જ સારી હતી. ખાલી welcome drink થોડી મને ઠીક લાગી, કેમ કે કોઈએ એ welcome ડ્રિંકને ટચ ના કર્યું. એના સિવાય બધી વસ્તુ બધા લોકોએ ટ્રાય કરી અને બધાને બહુ જ મજા આવી ગઈ. અનલિમિટેડ હોવાથી પેટ નીકળતી વખતે મિત્રો બિલકુલ એમ ટાઈટ થઈ ગયું હતું, બિલકુલ ના ના કરી કરીને ઘણી બધી કચોરીઓ મેં પેટમાં નાખી. તો આ વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. તમે જરૂરથી તમારા સ્નેહીજનો સાથે ઝરૂખે રેસ્ટોરન્ટમાં જઈ શકો છો.